તો સાહેબ, આ મોઢવાડિયાને ચાવડાને લેવાનું કારણ શું?
અર્જુનભાઈ, હું ફરીથી કહું છું, ગુજરાતના કોંગ્રેસના હોય કે બીજેપીના કાર્યકર્તાઓ, જુઓ બીજેપીના તમામ કાર્યકર્તાઓને જેટલા પણ લીધા ને અને એમાં મંત્રી બન્યા ક્યારે કોઈ ગમ્યા નથી, આ પાક્કું છે, એમાં કોઈ ડાઉટ જ નથી.
હમ
બીજેપીના કાર્યકર્તાઓ હેટ કરતા હશે, પણ તમે બીજેપીના કોઈ પણ કાર્યકર્તાઓને અર્જુનભાઈ વિશે પૂછશો તો એ ક્યારે નકારાત્મક જવાબ નહીં આપે.
નહીં આપે,
એ કહેશે કે આવો વ્યક્તિ જોઈએ. સીજે, તો સીજે ચાવડાનો જે અનુભવ છે, રાજકીય અનુભવ છે, અભ્યાસુ માણસ છે, ભણેલા ગણેલા વ્યક્તિ છે, એમની લેંગ્વેજ જુઓ તમે, કોમ્યુનિટી પણ મોટી, અને ક્યારે એ વ્યક્તિનો વિરોધ બીજેપીમાં નહીં થયો હોય, બરાબર.
આ નહીં થયો.
તો એ એ ખરેખર જે દૂધમાં સાકર જેવી વાત છે ને, બંને દૂધમાં સાકરની જેમ છે, કોઈને કાચની જેમ ખૂંચ્યા નથી. અને હું જે સમજુ એ પ્રકારે એ ગયા હશે બીજેપીમાં, એ આવ્યા હશે એટલે બીજેપીએ સમાવેશ કર્યો હશે, કારણ કે બીજેપીને જરૂર નહોતી, પણ સમાવેશ કર્યો હશે.
યસ.
અને એ કદાચ એટલે સમાવેશ કર્યો કે સામે બે હજાર ચોવીસ લોકસભા આવતી હતી, પેલી પાંચ લાખમાંથી પાંચ લાખ દરેક બેઠક ઉપર પાંચ લાખની લીડ મેળવી હતી, એટલે એમને સામેલ કર્યા છે. પણ એ ક્યારેય ખૂંચ્યા નથી.
હમ
બીજા જેટલા પણ લોકો આવ્યા, ભલે મંત્રી બન્યા હશે, બધા હસતા હસતા જતા બી હશે, પણ ખૂંચ્યા હશે,
અને સાહેબ, સાથે એ પણ જોવાનું ને કે અનુભવ, ઠરેલ માણસોની પણ મંત્રીમંડળમાં જરૂર હોય, કારણ કે એક ઉંમર પછીના વ્યક્તિઓ પર તમે એક પ્રકારનો ટ્રસ્ટ કરી શકો. એટલે ઠરેલતા, રાજકારણનો અનુભવ, પછી અત્યારે પહેલેથી નીકળતા, બીજું ગૃહ ચલાવવાનું જે મેનેજમેન્ટ, ઠીક છે, અત્યારે વિપક્ષ નબળો છે, પણ તમે જે રીતે કીધું કે ભાઈ રૂપાણી સરકાર વખતે સામે સાહેબ એસી હતા, તો ત્યારે ગૃહને પણ કેવી રીતે મેનેજ કરવું એક સૌથી મોટો ટાસ્ક હતો.
પહેલેથી નિકટતા.
અત્યારે ભલે એ નથી, પણ જ્યારે સત્ર ચાલતું હોય ત્યારે સરકારના સારા મેસેજ જાય, સરકારના કાર્યોના સારા મેસેજ જાય, એટલા માટે એક અનુભવીની પણ જરૂર હોય છે.
અને